સુરતના અઠવા લાયન્સ ખાતે આવેલા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે શ્રી ગણેશોત્સવ સમિતિ દ્વારા આયોજક સંમેલન અને ઇનામ વિતરણ સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ગણેશ મંડળો જોડાવા પામ્યા છે. શ્રી ગણેશ ઉત્સવ સમિતિ surat શહેર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી ગણેશ આયોજક સંમેલન અને ઇનામ વિતરણ કાર્યક્રમ સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે તારીખ વીસમી જુલાઈને રવિવારના રોજ સુરતના પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજાયેલા સંમેલન અને ઇનામ વિતરણ સમારંભમાં અધ્યક્ષ તરીકે સ્વામી અમરીશાનંદજી તો સમારોહના ઉદ્ઘાટક તરીકે આરએસએસના યશવંત ચૌધરી હાજર રહેવા પામ્યા હતા. જ્યારે મુખ્ય મહેમાન મેયર દક્ષેશ માવાણી, surat ભાજપ પ્રમુખ પરેશભાઈ પટેલ તથા ધારાસભ્યો, surat કલેક્ટર, પોલીસ કમિશનર, મનપા કમિશનર સહિતના હાજર રહેવા પામ્યા હતા.
મહાનગરમાં આગામી દિવસોમાં સાર્વજનિક ગણેશ ઉત્સવ રંગેચંગે ઉજવાય, ધૂમધામથી ઉજવાય એ પહેલાં જે શરૂઆત કરી છે, શ્રી ગણેશ સમિતિ surat શહેર દ્વારા એક ગણેશ આયોજક સંમેલન રાખવામાં આવ્યું છે. આ સંમેલનમાં મુખ્ય જે ગણેશજીનો ઇતિહાસ, જે સાર્વજનિક ગણેશનો ઇતિહાસ અને આઝાદી પછી અનેક પ્રકારના નવા જે નિયમો જે બહાર પાડે એની વાત કરવામાં આવી. આ વર્ષનો મૂળ થીમ જે આપવામાં આવે છે તેમાં મુખ્યત્વે વ્યસનની સામે યુવાનો એક થઈને જનજાગૃતિ અભિયાન ફેલાવે.
surat શહેર ગણેશોત્સવ સમિતિ દ્વારા વર્ષ બે હજાર પચીસના શ્રી ગણેશ આયોજક સંમેલન અને વર્ષ બે હજાર ચોવીસના સર્વશ્રેષ્ઠ ત્રીસ આયોજકોને ઇનામ વિતરણ સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ગણેશ આયોજકો જોડાવા પામ્યા હતા.